વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં બે હજાર વીસની સાલમાં નોંધાયેલ દુષ્કર્મની ફરિયાદનો કેસ ચાલી જતા નામદાર કોર્ટ દ્વારા આરોપીને વીસ વર્ષ સખત કેદની સજા ફટકારવામાં આવી છે. સાવલી તાલુકાના રણજીતનગર ગામના ઈંટોના ભઠ્ઠા પર મજૂરી કામ કરતા આરોપી વિરુદ્ધ ભાદરવા પોલીસ મથકે તારીખ વીસ સપ્ટેમ્બર વર્ષ બે હજાર વીસમાં ફરિયાદ થયેલ કે ઈંટોના ભઠ્ઠા પર મજૂરી કરતા સહકામદારની ધોળકા ગામની બાર વર્ષીય સગીર બહેનની સાથે દુષ્કર્મ આચર્યાની ફરિયાદ ભાદરવા પોલીસ મથકે નોંધાઈ હતી, જેનો કેસ સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા આરોપી રાજુભાઈ મણિભાઈ નાયકને સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ જે ઠક્કર સાહેબ દ્વારા સરકારી વકીલ સીજી પટેલની રજૂઆત સાંભળી આરોપીને તકસીરવાર ઠેરવી વીસ વર્ષ સખત કેદની સજા અને વિવિધ કલમો હેઠળ દંડનો હુકમ ફટકારવામાં આવેલ છે. તો વિક્ટીમ કોમ્પન્સેશન એક્ટ હેઠળ પીડિતાને રૂપિયા સાત લાખની સહાય કરવા લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ પણ કરવામાં આવી છે.
ભાદરવા પોલીસ સ્ટેશનમાં ફર્સ્ટ જીરો નવસો સાડત્રીસ ઓબ્લિક બે હજાર એકવીસથી નોંધાયેલા બનાવમાં અ, આરોપી વિરુદ્ધ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો છોતેર ટુ એન તથા પોક્સો એક્ટની કલમ ત્રણ ચાર પાંચ છ મુજબની ફરિયાદના બનાવનો અ, કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે એ ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપીને કસૂરવાર ઠેરવી આરોપી રાજુભાઈ મણિભાઈ નાયકને વીસ વર્ષની સખત કેદની સજા ફરમાવતો હુકમ કરેલ છે તથા વિવિધ કલમો હેઠળ દંડ ફરમાવતો હુકમ કરેલ છે. તેમજ ભોગ બનનાર પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી રૂપિયા સાત લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ભલામણ કરેલ છે. તેમજ આરોપી જે દંડની રકમ નામદાર અદાલતમાં જમા કરાવે તે રકમ પણ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે. સદર
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.